તો બારડોલીમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. અનેક રસ્તાઓ પર પાણી ફરી વળતા બેટમાં ફેરવાયા છે. ટુડીથી બારડોલીને જોડતા માર્ગ પર પાણી પાણી થઈ ગયું છે અને લોકોને હાલાકી પડી રહી છે, વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. રસ્તા પર પાંચ ફૂટ જેટલું પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. ઉપરવાસમાં સતત વરસાદ વરસ્યો છે, જેને પગલે નદી અને ખાડીમાં નવા નીરની આવક જોવા મળી છે. અનેક રસ્તાઓ પર પાણી ફરી વળતા રસ્તાઓ જાણે બેટમાં ફેરવાઈ ગયા છે. રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ત્યારે ટુડી અને બારડોલીને જોડતા માર્ગ પર પાણી ફરી વળતા રસ્તો બંધ થઈ ગયો છે. લોકો સંપર્ક વિહોણા બની ગયા છે. પાંચ ફૂટ જેટલું રસ્તા પર પાણી ભરાઈ ગયું છે અને જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ક્યાં રસ્તો છે, ક્યાં જમીન છે તે પણ ખબર ન પડે તેવા પ્રકારના દ્રશ્યો અત્યારે બારડોલીમાં જોવા મળી રહ્યા છે. સુરતનું બારડોલી કે જ્યાં રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા.
ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને નદીઓ અને ખાડીઓમાં નવા નીર આવ્યા છે. તો ખાસ વાત કરીએ તો બારડોલી પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી મેઘાએ પોતાની માજા મૂકી છે, ત્યારે નવા નીર આવ્યા છે, ત્યારે આજે અનેક માર્ગો છે તે બંધ કરવાનો વારો આવ્યો છે. ખાસ વાત કરીએ તો બારડોલીથી તુંડી જતો માર્ગ છે, ત્યાં બ્રિજની પાસે ચારથી પાંચ ફૂટ જેટલું પાણી છે તે ભરાઈ ગયું છે, જેને લઈને અત્યારે આ માર્ગ છે તે બંધ કરવાની નોબત આવ્યો છે. કેટલાક જે એવા વિસ્તાર છે, ગામો છે, જે ગામોની અંદર પણ પાણી ભરાઈ જવાની નોબત આવી છે. ત્યારે ખાસ વાત કરીએ તો જે રીતના હજી પણ ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને આજે ખાડીઓમાં પાણી આવી રહ્યા છે અને જેને લઈને જ આજે કહેવાય કે અનેક ગામો છે તે સંપર્ક વિહોણા થયા છે. ખાસ વાત કરીએ તો સુરતનું બારડોલી જે પંથક આવ્યું છે ત્યાં આગળ આ રીતના પાણીની જે સતત આવક થઈ રહી છે, તેને લઈને બલેશ્વર ગામ હોય કે તુંડી ગામ હોય, તમામ જે માર્ગો છે તેની પર પાણી ફરી વળતા ગામજનો છે તે સંપર્ક વિહોણા થયા છે. સાથે જ હવે પાણી ક્યારે ઓસરશે તેવી જે રાહ જોવાઈ રહી છે, કારણ કે ગામજનો છે તે સંપર્ક વિહોણા થયા છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.